સગીરાના અપહરણના ગુન્હાઓનો વોન્ટેડ આરોપી સત્તર વર્ષે ઝડપાયો. સત્તર વર્ષથી વોન્ટેડ આરોપીને મહુવા ડિવિઝન સ્કોડ ટીમે ઝડપી પાડ્યો. ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ વાડેરની સૂચન માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝન સ્કોડને ચોક્કસ હકીકત મળેલ કે અપહરણના ગુન્હાઓનો સત્તર વર્ષથી વોન્ટેડ આરોપી ઉના તાલુકામાં છે. ટીમે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સની મદદથી આરોપીને ઝડપી પાડ્યો. મહુવા ડિવિઝન સ્કોડના એએસઆઈ જે આર આહિર અને હરપાલસિંહ સરવૈયાના જણાવેલ મુજબ વરતેજ પોલીસ સ્ટેશનમાં સત્તર વર્ષ અગાઉ સગીરાના અપહરણનો ગુન્હો નોંધાયો હતો અને આરોપી સત્તર વર્ષથી વોન્ટેડ હતો. ટીમને ચોક્કસ હકીકત મળતા ઉના તાલુકાના ખતરીવાડા ગામેથી ઝડપી પાડ્યો. વરતેજ પોલીસને સોંપી વધુ તપાસ હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપી કાળુ કાનાભાઈ પરમાર, રહે ખતરીવાડા, તાલુકો ઉના, જિલ્લો સોમનાથ. સત્તર વર્ષ કયા કયા છુપાયો, કોણે કોણે મદદ કરી સહિત તપાસ હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા.